KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર મિત્રો 5038 D tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેવો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર 5038 D tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012-13ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કંપની કટ, ખૂબ જ સાચવેલું અને ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો તમને મિત્રો પાછળના મોટા ટાયર છે તે નવા જોવા મળશે અને આગળના ટાયર તમને 80% જેવા કન્ડિશનમાં જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં. બાકી કોઈ પણ પ્રકારની આ ટ્રેક્ટરમાં તમને ખરાબી નહીં જોવા મળે. ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 4,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો અમિતભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈના નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.